વડગામ તાલુકાના કરમાવદ તળાવ ભરવાની વર્ષો જૂની માંગણીને લઈને બજેટમાં જોગવાઈ ન કરતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને ફરીથી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જોકે મુખ્યમંત્રીએ કરમાવડ તળાવની કામગીરીને વહીવટી મંજૂરી આપવાની ખાતરી આપતા ખેડૂતોએ આંદોલનનો વાવટો સંકેલી લઈ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. વર્તમાન બજેટમાં કરમાવત તળાવ ભરવા માટે જોગવાઈ ન કરાતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જલોત્રા ખાતે બેઠક યોજી ફરીથી જળ આંદોલન છેડી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો હતો. જોકે લડત સમિતિ દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખને સાથે રાખીને ગતરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ રજૂઆત કરાઈ હતી. ત્યારે મુખ્યમંત્રીએ આ કામગીરીનું બજેટ રૂપિયા આઠસો છાસઠ કરોડનું ફાળવી તેને સત્વરે વહીવટી મંજૂરી આપવાની ખાતરી આપી હતી, જેને પગલે આંદોલન કરવા અધીરા બનેલા લોકોએ આંદોલન સમેટી લેવાની જાહેરાત કરી હતી અને જિલ્લા ભાજપ સંગઠન સહિત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
ની અંદર નર્મદાના નીર નાખવા બાબતે અગાઉ જે આંદોલન થયેલું એના અનુસંધાને સરકારે સાડા પાંચસો કરોડ રૂપિયા મોટી દાવથી કરમાવદ અને મુક્તેશ્વરમાં નાખવા મંજૂર કરેલા. ત્યારબાદ આ ફાઇલ નાણાં ખાતામાં જતાં નાણાં ખાતાએ આના ટેન્ડર બહાર પાડેલા અને ત્યારબાદ લગભગ સર્વે થતાં જે આપણી મોટી દાવથી સો ક્યુસેક પાણી છોડવાનું છે, કરમાવદ અને મુક્તેશ્વરમાં બસો ક્યુસેક, એની અંદર લગભગ દોઢસો એક તળાવો આવરી લીધા છે, પરંતુ વહીવટી મંજૂરી મળી ન હતી. તો અહીંયા ભારતીય જનતા પાર્ટીના આપણા આદરણીય કીર્તિસિંહજી મળ્યા અને અમે કાલે સીએમ સાહેબને મળ્યા છીએ. સીએમ સાહેબે આપણને વાત કરી કે ભાઈ, તમારું જે કામ છે એની અંદર સાડા પાંચસો કરોડની જે મંજૂરી હતી એની જગ્યાએ આપણે આઠસો સાસઠ કરોડ રૂપિયાનું બજેટ બન્યું છે અને તાત્કાલિક અસરથી તમને વહીવટી મંજૂરી મળી જશે એવી અમને એમના તરફથી ખાતરી આપવામાં આવી છે. આ તબક્કે આટલી મોટી રકમ એકસાથે આપવા માટે આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અહીંના આપણા કીર્તિસિંહજી જે આપણને મદદ કરી છે એમનો સર્વેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ગઈકાલે અમે કરમાવત મુક્તેશ્વર પાઇપલાઇન જે આ બજેટમાં સમાવેશ કરેલ નહોતો એવું એવું અમે જાણેલું. એ પછી અમે ત્યાં પ્રદેશમાં વાત કરી આર કે પટેલ સાહેબને, તો આર કે પટેલ સાહેબે ત્યાં સુષુપ્ત અવસ્થામાં ત્યાં મહેનત કરીને અમારી ફાઇલ જે નાણાં વિભાગમાં ગુપ્તા સાહેબ કન પડી હતી એ માટે પ્રયત્નો કર્યા. એના પછી અમે આર કે પટેલ સાહેબની સૂચના પ્રમાણે અમે કીર્તિસિંહ માનનીય પૂર્વ મંત્રીશ્રી તથા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબને મળ્યા અને એમને મળ્યા પછી અમે સીએમ સાહેબને મળવાનો કાલનો પ્રોગ્રામ ગોઠવ્યો અને એ પ્રમાણે કીર્તિબી કીર્તિસિંહ સાહેબની કે ફૂલ મહેનત તથા સંગઠનની પણ ફૂલ મહેનત, એના લીધે અમને આ સફળતા મળી છે. અને ટોટલી સીએમ સાહેબે સ્પષ્ટ અમે મળેલા અમને એવું કીધું કે ભાઈ, તમારું કામ ટેન્ડરિંગ થઈ ગયું, કામ તમારું પૂર્ણ થઈ જવાનું છે, એ લોકો તે ચિંતા છોડ્યા વગર તે વાત છોડ, તમે ઘેર પહોંચશો અને તમારી વહીવટી મંજૂરીમાં તમારી સહી થઈ છે. માટે કરમાવત મુક્તેશ્વરની પાઇપલાઇનનું કામ વહીવટી મંજૂરી ટેન્ડરિંગ થઈ ગયું સમજો, એ વાત ફાઇનલ છે. એ બદલ ભારતીય કિસાન સંઘના પ્રદેશ પ્રદેશ મહામંત્રી શ્રી આર કે પટેલ સાહેબનો અમે આભાર માનીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીના કીર્તિસિંહ વાઘેલા સાહેબનો બી આભાર માનીએ છીએ.